પટાંગણમાં જે UCCની બેઠક હતી એ UCC વિશે એટલું જ છે કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે ક્રિમિનલ કે ફોજદારી કાયદા માટે કોઈ ચર્ચા નથી. સિવિલના અંદર આપણે જઈએ તો છૂટાછેડા છે, લગ્ન છે, ભરણપોષણ અને લીવ ઇન રિલેશન. હવે મુસ્લિમ સમાજ તરફથી હું એડવોકેટ MG Qureshi પણ આજરોજ આ મિટિંગમાં હાજર હતો. મેં જોયું સભાગણમાં કે વધારે પડતી જે બહુમતી હોય તેના તરફેણમાં નિર્ણયો થતા હોય છે. એ રીતે અમારા સમાજના લોકો ઘણા ઓછા હતા. મને એક આશા હતી કે આદિવાસી સમાજ પણ આ બાબતે વિરોધ નોંધાવશે, પણ ધારાસભ્ય ચૈતર વસાવા સિવાય લગભગ બધા જે આદિવાસી સમાજના હતા તેમણે પણ આ બાબતે સમર્થન આપ્યું છે, જે ન આપવું જોઈતું હતું. બીજું, દારાસા મેચેજિંગમાંથી એક પ્રતિનિધિ તરીકે હાજર હતા પારસી સમાજના, તેમણે પણ UCCની તરફેણમાં. એટલે કે હું એમ કહું છું કે સમાજના દરેક વર્ગોને અને ધર્મોને ધ્યાને લેવા જોઈએ, કોઈ બહુમતીના જોરા નિર્ણય કરવા જેવો નથી. એટલા માટે હું કહું છું કે આજે 25-30 વર્ષથી હું કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું, UCC માટે એક અવાજ મારી કાન સુધી નથી આવ્યો, કારણ કે હું જાહેર ક્ષેત્રમાં કામ કરું છું, હું હાઈકોર્ટ સુધી જઉં છું, હું દરેક જિલ્લાની કોર્ટમાં જઉં છું, આદિવાસી સમાજના કેસો લડું છું, ઉજળિયાતના, મારી પાસે દરેક સમાજના લોકોના કેસો છે. આ જે સિવિલ પ્રશ્નો જે ચાર મુદ્દા લઈને UCC committee આવી છે, એવી કમિટી માટે કોઈ પણ જગ્યાએ કોઈ આંદોલન નથી થયા કે કોઈ માંગણી નથી કરી. માંગણી વગર તમને આ જે લઈને આવ્યા છે એક શું કહેવાય, પોલિટિકલ એજન્ડાથી સિવાય વિશેષ કશું નથી. આ સરકાર ધારે તો બહુમતીમાં છે, એક જ ઝાટકે અડધી રાતે લાવી શકતી, પણ આ રીતે પબ્લિકમાં ફેરવીને જે લાવવાની વાત છે એના પાછળ તો એક મનસા રાજકીય જ દેખાઈ રહી છે. બીજું, હું જે કાયદાઓની વાત કરું, આપણા જ્યારે કાયદા બનાવવામાં આવ્યા અને પ્રવર્તમાન જરૂર જરૂર જેમ જેમ પડી તેમ તેમ સુધારા થતા આવ્યા. આજ દિન સુધી એવું નથી કે જે તે વખત અંગ્રેજો વખત કે હિન્દુસ્તાન આઝાદ પછી જે કાયદા આવ્યા તે જ છે. ઘણા બધા ફેરફાર સમય અંતરે જેમ તેમ સમાજની માંગણી થઈ તેમ તેમ થતા આવ્યા છે. આપણા સમાજમાં છૂટાછેડાની વાત કરીએ તો એમાં ઘણો ફેરફાર થઈ ગયો છે, એવું જૂનો કાયદો નથી. મુસ્લિમ સમાજ માટે પણ 125 CrPC old સેક્શનની વાત કરીએ તો એના હજારો કેસો છે જ કોર્ટમાં. કોઈ અલગથી મુસ્લિમ સમાજ માટે પણ કાયદાની જરૂર નથી. એટલે જે કંઈ કાયદાઓ આજ દિન સુધી અસ્તિત્વમાં છે તેમાં સમાજનો દરેક પોતાનો હિત એમાં પોસાઈ જાય છે, એટલે કે દરેકને ન્યાય મળે તેમ છે. ફક્ત ને ફક્ત રાજકીય એજન્ડા પૂરતો જ જ્યારે આવી રીતે UCCની કમિટી રચના આવે તો મેં તો મારા મંતવ્યમાં શરૂઆતમાં ત્યાં કહ્યું હતું કે હું તો આ કમિટીના ઉપર જ પ્રશ્ન ઉઠાવું છું કે તમારે કમિટી બનાવવાની એવી કોઈ જરૂર નથી કે જ્યારે પબ્લિકમાંથી કોઈ ડિમાન્ડ નથી આવતી. એટલે આ એક હાલની જે મિટિંગ થઈ કે જે સૂચનો લેવામાં આવ્યા, બહુમતીના જોરે UCCની તરફેણમાં આવ્યા છે, પરંતુ હું સમગ્ર મુસ્લિમ જમાત તરફે જ નહીં પણ ભારતના દરેક નાગરિક તરફે હું બોલું, જેના અંદર બહુજન સમાજ છે, આદિવાસી સમાજ છે, જે પણ બીજા સમાજો તેને પણ આ કાયદો આવવાથી ઘણું બધું નુકસાન થશે. એના જીવનના અંદર એટલું બધું પરિવર્તન આવશે કે છિન્ન ભિન્ન થઈ જશે. આપણી જે રચના છે, આપણે જે સાથે મળીને જીવન જીવી રહ્યા છે આટલા વર્ષોથી આપણે ભારત દેશમાં અને ગુજરાતમાં પણ એવા અનેક દાખલાઓ છે. હિન્દુ મુસ્લિમની એકતાઓની વાત કરીએ, આદિવાસી એકતાઓની, એ બધું છિન્ન ભિન્ન થવાની આરે ઊભું છે. હું સૂચન કરું છું આપના માધ્યમથી કે આ વસ્તુને અહીં જ અટકાવવામાં આવે અને બંધ કરવામાં આવે. જે રીતે સમાજ ચાલે છે, જે કાયદાઓના બંધારણથી, તેને આગળ વધારે, એટલું જ મારું મંતવ્ય છે. એમાં જ કહું છું કે આ ચારે ચાર મુદ્દાઓ માટે ઓલરેડી કાનૂનો બનીને એનો અમલ ચાલુ જ છે. હવે નવો કોઈ સુધારો કે સંશોધન કરવાની મને તો કોઈ જરૂરિયાત દેખાતી નથી, કારણ કે હું જે ક્ષેત્રમાં કામ કરું ત્યાં જ બૂમ સૌથી વધારે આવે ને કાયદામાં. તો એવી કોઈ મારા કાને બૂમ નથી આવી કે અમારા કોઈ એડવોકેટ્સને પૂછો, સિનિયર લોયરને પૂછો, હાઈકોર્ટના લોયરને પૂછો કે આવી કોઈ બૂમ આવી છે કે જેના માટે UCC લાવવામાં આવી રહ્યું છે?
તો તમને કેવું લાગે છે?
અમને એવું લાગે છે કે UCCની કોઈ જરૂરત જ નથી. આ કમિટી જ વિખરાઈ નાખવી જોઈએ સરકાર.